આ વખતે વર્લ્ડ મેમન ડે અને પવિત્ર ઈદનો તહેવાર સાથે સાથે ઉજવવાનું નક્કી કરાતા તમામ ધર્મના ધર્મગુરુઓએ એક મંચ પર આમંત્રણ આપીને સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું અડાજણ પાટિયા એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા આ સ્નેહમિલન કાર્યક્રમમાં કારી રસીદ અહમદ અઝમેરી સાહબ સૈયદ બુરહાની ઉદ્દીન ઉર્ફ ફૈઝલ બાવા નાયબ સજ્જદ્દા નસીન ફાધર ડેની સમીન બાફ સ્વામિનારાયણ સંતો ગાયની ગુરમીત સિંહજી લાલસિંહજી પદ્મશ્રી શ્રી યજદી કરંજીયા મુદરભાઈ સાહેબ જલામુદ્દીન આમિલ સાહેબ કદીરભાઈ પિરઝાલા મોલાના રફિક નાદા સાહેબ ડૉક્ટર મોહશિન લોખંડવાળા ડૉક્ટર ફારૂકજી પટેલ એમ એસ શેખ એ એસ સોનારા ઉપસ્થિત રહ્યા હતા હું આસિફ સફીભાઈ બિસ્મિલા પ્રેસિડેન્ટ ઓલ સુ એસોસિએશન આજે અમે એક ઈદ મિલનનો કાર્યક્રમ રાખેલો છે જે દસ એપ્રિલના દિવસે અમારો વર્લ્ડ મેમન ડે ઉજવાય છે એ એનો કાર્યક્રમ અને ઈદ મિલનનો કાર્યક્રમ આજે અમે આ બે કાર્યક્રમ એક સાથે મૂકેલા છે શહેરના દરેક ધર્મના અગ્રણીઓ આવે છે અને ઘણા મનુભવો અહીંયા મહાનુભાવો અહીંયા પધારેલા છે અને શ્રી સ્ટેન્ડિંગ કમિટી શ્રી અધિકારીઓ શ્રીઓ બી આવેલા છે અને આજનું આ પ્રોગ્રામ અમે રાખેલું છે એક્ચ્યુઅલી એપ્રિલ વર્લ્ડ મેમન ડે નિમિત્તે અમારા લોકો પૂરા વિશ્વમાં પાંત્રીસ લાખ મેમણો અને ભારતમાં પંદર લાખ મહેમાનો અને સુરતના સાઠ લાખ મહેમાનો એમ બધા મળીને આ દસમી એપ્રિલે વર્લ્ડ મેમન ડે ઉજવે છે અને તે દિવસે એ લોકો અમે લોકો ફળ ફૂળનું હોસ્પિટલમાં વિતરણ કરીએ છીએ અનાથાલયમાં જઈએ છીએ ઓલ્ડ એજ હોમમાં જઈએ છે આવા બધા નોબલ કાર્યો અમે કરતા હોઈએ સાથે સાથે દરેક વિશ્વમાં દરેક જગ્યાઓ પર આવી રીતે સમિટો થાય છે મિટિંગો થાય છે અને ભાઈચારાની આપણે સંદેશો આપવામાં આવે છે